સુરતના varachha road પર એક ચોંકાવનારી ઘટના બની છે. baroda prestige પાસે ગટર લાઇનનું ખોદાણ ચાલી રહ્યું હતું, તે દરમિયાન પાણીની મુખ્ય લાઇનમાં અચાનક ભંગાણ પડતા ફ્લાયઓવર બ્રિજની ઉપર સુધી પાણીના ફુવારા ઉડતા જોવા મળ્યા હતા. પાણી એટલી તેજીથી ફૂટ્યું હતું કે આખા વિસ્તારની રોડ પર પાણી વહેવા લાગ્યું અને ટ્રાફિકમાં પણ રેલમછેલ સર્જાઈ ગઈ હતી.
સુરતના varachha road પર baroda prestige પાસે ગટર લાઇનનું ખોદાણ થતું હતું ત્યારે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ થતાં ફ્લાયઓવર બ્રિજની ઉપર 20 ફૂટ સુધી પાણીના ફુવારા ઉડતા પાણી વહેતું થઈ ગયું હતું. પાણીની લાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થતાં મહાનગરપાલિકાના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. મળતી વિગત મુજબ, varachha road પર baroda prestige પાસે ગટર લાઇનનું કામ કરી રહેલા ઇજારદાર આરકે કન્સ્ટ્રક્શનની બેદરકારીના પગલે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ પડ્યું હતું. સાંજની પાણીની સપ્લાય વખતે જ આ ભંગાણ થતાં પાણીના ફુવારા છૂટ્યા હતા. ફુવારો એટલો ઊંચે સુધી હતો કે વરાછા ફ્લાયઓવર બ્રિજની ઉપર સુધી પાણી પહોંચ્યું હતું અને બ્રિજ પર રેલમછેલ થઈ જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ જ ઇજારદારે થોડા દિવસ પહેલા આ જ વિસ્તારમાં બેદરકારી દાખવતા પાણીની લાઇન તોડી હતી અને પાણી વિભાગે 7 લાખની પેનલ્ટી ફટકારી હતી. baroda prestige પાસે કામ ચાલુ થયું ત્યારે પણ પાણી વિભાગના અધિકારીઓ દ્વારા સાવચેતી રાખવા તાકીદ કરાઈ હતી. આમ છતાં અહીં પણ પાણીની લાઇન તોડી હતી. varachha road પર પાણીના ફુવારા છૂટતા લોકો તાત્કાલિક વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. સ્થાનિકોએ મહાનગરપાલિકાની બેદરકારી સામે રોષ વ્યક્ત કર્યો છે અને વારંવાર આવી ઘટનાઓ બનવા છતાં કડક કાર્યવાહી ન થતી હોવાનો આક્ષેપ કર્યો છે. હાલ મહાનગરપાલિકા દ્વારા પાણીની લાઇનનું રિપેરિંગ કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે અને ઇજારદારી કંપની સામે પણ કાર્યવાહી કરવાની ચર્ચા ચાલી રહી છે. સવાલ એ છે કે જાહેર પ્રોજેક્ટના કામમાં વારંવાર થતી આ બેદરકારીઓ સામે મહાનગરપાલિકા ક્યારે કડક પગલાં લેશે?